દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપને મળેલી ઐતિહાસિક જીત બાદ છોટાઉદેપુર જિલ્લા ભાજપ દ્વારા ભવ્ય વિજય ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સત્યાવીસ વર્ષ બાદ ભાજપે દિલ્હીમાં મેળવેલી આ નોંધપાત્ર સફળતાને વધાવવા માટે છોટાઉદેપુર નગરના મહાકાલી માતાના મંદિર ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સહિત પાર્ટીના અન્ય આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકરોએ ફટાકડા ફોડીને, એકબીજાને મીઠાઈ વહેંચીને આ ઐતિહાસિક જીતની ઉજવણી કરી હતી. આ વિજય ઉત્સવ દરમિયાન ઉપસ્થિત નેતાઓએ દિલ્હીની જનતાનો આભાર માન્યો અને ભાજપની નીતિઓ પર વિશ્વાસ મૂકવા બદલ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબની પ્રચંડ લોકપ્રિયતા અને અમિતભાઈ શાહ સાહેબની રણનીતિના કારણે ભારતીય જનતા પાર્ટીએ બમ્પર સીટો સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવવા તરફ જઈ રહ્યા છે, ત્યારે આ તબક્કે દિલ્હીની સૌ જનતાનો આભાર વ્યક્ત કરીએ છીએ અને દિલ્હીના સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને આ વિજય ઉત્સવને મનાવવા માટે અમે આજે છોટાઉદેપુર ખાતે સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, નારાયણભાઈ રાઠવા, શંકરભાઈ રાઠવા સહિત તમામ કાર્યકર્તાઓ સાથે ઉપસ્થિત રહી મીઠાઈ વહેંચી, એકબીજાને મોં મીઠું કરાવી, ફટાકડા ફોડી વિજયી ઉત્સવ મનાવ્યો છે.
કેજરીવાલ બી આવ્યો છે. કેજરીવાલ જાતે આવ્યો છે. મને સિસોદિયા આવેલો, કેજરીવાલ આવેલો, આતિશી બી ભેગો. આતિશી હમણાં આવેલો ને આતિશી એ બી છે. રાજસ્થાન તારે અંદર બાવીસ જેવી હશે પેલા લોકો એકવી બાવીસ.
Reporter Faizan Khatri, Janadesh news, Chhota Udepur.